હેલો મિત્રો, welcome to my new blog. તો નહીં બેન, હું થઈ ગયો છું રેડી. તો હવે આપણે જમવાનું બનાવી દઈએ. તો સૌથી પહેલાં આજે છે આપણી આ ભાજી, એ કાપી નાખીએ, એના પછી બનાવીએ રોટલી અને શાક. તો બન્યા રહો. તો ભાજી અને બટાકા બંને કાપી નાખ્યા. એના પછી મરચું, ડુંગળી બધું કાપી નાખ્યું છે અને જે મરચાં વાટવાના હતા એ વાટી નાખ્યા છે. તો હવે મસ્ત રીતે ગરમ થઈ જાય એટલે આપણે શાકને વઘારી નાખીએ. તો બન્યા રહો વિડીયોમાં. તો મસ્ત વઘાર કરી નાખ્યો છે, મરચાં તળી નાખ્યા છે. તો બન્યા રહો, ફટાફટ હવે બનાવી દઈએ શાક. હાંડીમાં શાક બનાવવાનો મજા જ કંઈક અલગ છે. ફાઇનલી લોટ ગૂંથી નાખ્યો છે. તો હવે ફટાફટ રોટલી બનાવી દઈએ. બન્યા રહો ત્યારે વિડીયોમાં. ફાઇનલી ખાવાનું થઈ ગયું છે. રોટલી કરી નાખી, મરચાં, ડુંગળી બધું કાપી નાખ્યું છે, શાક બી મસ્ત રીતે બનાવી દીધું છે. તો હેલો મિત્રો, અમે હું અને ચિંટુ બંને નીકળી ગયા છે. આજે સન્ડે મીટઅપ છે. તો પ્રખ્યાત એવા કોમેડી ક્રિએટર છે શામળાજીના ચિરાગ ડામોર, તમે ઓળખતા જ હશો. તે એના જોડે આજે મીટિંગ છે મારું અને અર્પિતભાઈ, અને આ ચિંટુભાઈ બી આવે છે, મારા ફ્રેન્ડ છે. તો બન્યા રહો વિડીયોમાં. તો હેલો મિત્રો, અમે આવી ગયા છે ભિલોડા. અર્પિતભાઈ બી અહીંયા મળી ગયા છે. કેમ છો અર્પિતભાઈ?
બિલકુલ મજામાં.
શાંતિ?
Happy Sunday.
તો હેલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ચિરાગ ડામોરને મળવા. તો બન્યા રહો તમે વિડીયોમાં. હું, ચિંટુ અને અર્પિતભાઈ શામળાજી હાઈવે ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. આજે આપણે શામળાજી મંદિરમાં મીટઅપ છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને નેશનલ હાઈવે છે આ શામળાજીનો, ડાયરેક્ટ
નેશનલ હાઈવે 8, જે અહીંયાથી જાય છે દિલ્હી અને આ બાજુ જઈએ તો જાય છે મુંબઈ.
તો શામળાજી મંદિર પહોંચી ગયા છે. તો અહીંયા મિત્ર મળી ગયા છે, આપ જોઈ શકો છો.
એમાં માઈ જાઓ, વિડીયો વિડીયો બનાવી આવો, ફોન કરું હું પાછો. હેડો સુરત.
ચલો જઈશું ત્યારે ચાય બાય આપણે સ્કૂટીને કાઢી લો ત્યારે. તો બન્યા રહો વિડીયોમાં. ફટાફટ હવે મંદિર અંદર જઈએ છીએ.
2000 વીમા એ લઈ લીધું એમ જેડનો.
હની સિંહ. તો મિત્રો, જોઈ શકો છો, આજે સન્ડે મીટઅપ હતું ચિરાગભાઈ જોડે. તો ચિરાગભાઈ જોડે મળી ગયા અર્પિતભાઈ, ચિંટુભાઈ, ચિરાગભાઈ જોડે આવેલા છે એમના મિત્રો. તો તમે જોઈ શકો છો, સન્ડેનું મીટઅપ આજે પૂરું થઈ ગયું. શામળાજીના અંદર આવી ગયા છે આપણે રામ ભરોસે પાપડી ખાવા માટે. તો બન્યા રહો. તો ફાઇનલી આપણે આવી ગયા છે શામળાજીના ફેમસ રામ ભરોસે પાપડીના ત્યાં. તો હવે નાસ્તો કરી લઈએ. મીટઅપ બીટઅપ બધું પૂરું થઈ ગયું છે. એના પછી ચિરાગ, અર્પિત ત્રણે જણા આવી ગયા છે. તો વિડીયો યો હની સિંહ. ફાઇનલી આપણે નાસ્તો બાસ્તો કરી લીધો. તો હવે ફાઇનલી બધા છૂટા પડીએ છીએ. ચિરાગભાઈનું એમનું બધું ગ્રુપ છે, અમારે અર્પિતભાઈ અને ચિંટુભાઈ બધા હવે જઈએ ઘરે. બન્યા રહો વિડીયોમાં. હે ને?
આવડની શાંતિ.
તો ફાઇનલી હવે આપણે જઈએ છીએ ઘરે. તો તમે બન્યા રહો. આ એરિયો નેશનલ હાઈવે પેટ્રોલ પુરાઈ નાખ્યું. તો હવે જઈએ છીએ અર્પિતભાઈ, હું બધા ઘરે. તો બન્યા રહો. ફાઇનલી હું પહોંચી ગયો છું ઘરે. તો આજનું મીટઅપ રહ્યું બહુ મસ્ત. અર્પિત, ચિરાગભાઈ જોડે બહુ મસ્ત મીટઅપ હતું. તો હવે હું આવી ગયો છું ઘરે. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. તો મળીએ હવે એક નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.